એટલે તમે જોજો, કોઈ સ્નેહીજન કોઈ મૃત્યુ પામ્યું હોય ને આપણે ગયા હોય, તમે જોજો 10-12 દિવસની વિધિ હોય મૃત્યુ પછીની, ત્યારે ગરુડ પુરાણ વાંચવાનો રિવાજ કોક કોક ઘરે હજી અપનાવાતો હોય છે, કરતા હોય ગરુડ પુરાણ. એની અંદર એ બહુ ભયંકર વર્ણનો છે. જીવ જો સજાગ હોય અને એ કથા સાંભળે તો એને એમ થઈ જાય કે ના, હવે આમ અનીતિના રસ્તેથી પાછું વયું આવવું જોઈએ, હવે અહીંયાથી યુટર્ન મારી લેવો જોઈએ. ચંચુલા પણ આ સાંભળે છે અને એને એમ થાય છે કે આ બાપજી જે વર્ણન કરે છે, જે સંત જે કથા કહી રહ્યા હતા, આ બધાય પાપ તો મેં કર્યા છે. એ જે જે પાપનું વર્ણન કરતા હતા ને નરકનું વર્ણન કરતા હતા, એ બધાય બધા મેં પાપ કર્યા છે, એનાથી વધારે કર્યા છે, તો મારા જીવની ગતિ શું થશે? ત્યારે તો કાંઈ બોલી નહીં, પણ આખી રાત એના મનમાં બસ એ જ વિચાર, એ જ વિચાર. સવાર પડી, બીજે દિવસે બીજા દિવસની કથા ચાલુ થાય, બીજા દિવસની કથા પૂરી થઈ ત્યારે મહાત્માના ચરણોમાં વંદન કરીને કે મહાત્માજી, તમે જે કથાનું વર્ણન કરો છો એ બધા પાપો મેં કર્યા છે, મને ડર લાગે છે, મને બીક લાગે છે. અને ત્યારે મહાપુરુષે એને કીધું, સાંત્વના આપી કે બેટા, તને આ સમયે શિવકથા તારા કાનમાં પડવી અને તારું હૃદય પસ્તાવાથી ભરી આવવું, આ કોઈ નાનો સૂનો સંયોગ નથી, આ મહાદેવની કૃપા છે, આ મહાદેવનો તારા ઉપર વરદાન છે, મહાદેવનો આશીર્વાદ છે કે તને યોગ્ય સમયે પસ્તાવો થયો અને હજી તારા હાથમાં ઘણો સમય બાકી છે બેટા, હજી તું તારું જીવન વાળી લે, હજી તું તારું જીવન સુધારી લે. તો બાપજી હું શું કરું? બીજું કાંઈ નહીં, તું શિવ નામનો આધાર લે, તું શિવ કથાનો આધાર લે, તારો બધો જીવન તે જેટલા પાપો કર્યા છે એ બધામાંથી તું ઉતરી જઈશ. પશ્ચાતાપ, પણ એના માટે બહુ જરૂરી છે પશ્ચાતાપ. આપણે ત્યાં બે શબ્દો છે, પ્રાયશ્ચિત અને પશ્ચાતાપ. આપણે બે એને એક સમજી લેતા હોય, પણ બે એક છે નહીં. પ્રાયશ્ચિત એક વિધિનું નામ છે, એક બાહ્ય વિધિ છે જે શરીર દ્વારા થાય છે. જ્યારે યજ્ઞ આપણે કરવા બેસીએ ત્યારે દેહ શુદ્ધિ કરીએ, બરાબર? તો એ દેહ શુદ્ધિ શું કરીએ છીએ? દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત વિધિ છે કે શરીરથી નાના મોટા કાંઈ પણ અયોગ્ય આ તે થઈ જતું હોય તો એ દેહ શુદ્ધિ છે. દેહ શુદ્ધ થયું પછી ભગવાનનો યજ્ઞ કરીએ, હવન કરીએ.
તો એ બહારની શરીરથી થતી વિધિ છે, એને કહેવાય પ્રાયશ્ચિત. પણ જે મનથી જ્યારે અંદર નિર્મળતા આવવા માંડે અને મન જ્યારે પોતાને સાફ કરવાની પ્રક્રિયામાં લાગી જાય એને કહેવાય પશ્ચાતાપ. એટલે પ્રાયશ્ચિત તો ઠીક છે, પણ જ્યાં સુધી પસ્તાવો થતો નથી ત્યાં સુધી ભૂલની માફી મળતી નથી. ખાલી તન ધોએ થતું નથી, મનમાંથી જો આ તો એવું છે કે કોકને એક ઝાપટ મારી અને સોરી કહી દીધું, પણ તમે મનથી કીધું? જો મન સાથે જોડાયેલું નથી અને ખાલી શબ્દો જ તમે ઉચ્ચારો છો તો એનું કોઈ, આપણે ઠીક છે સંસારમાં માણાને તો છેતરી શકી, પણ ઉપર જે ચોપડા લખવા વાળો છે એ તો બધું જોવે છે. એ ચોપડા જે લખવા વાળો છે એ તો બધું જોવે છે કે આ ખાલી શબ્દો જ છે કે એની અંદર ભાવે ભરેલો છે. હા પસ્તાવો વિપુલ ઝરણું, આપણે ગુજરાતીમાં ભણતા ને બધા પાંચમા છઠ્ઠા ધોરણમાં આવતું. હા પસ્તાવો, ટીચર સાહેબ હતા ને કોઈક શિક્ષક સાહેબ આ રહ્યા જો. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપીઓ એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. મહાભારતની અંદર યક્ષ પ્રશ્નનો પ્રસંગ આવે છે. તમને ખબર છે ને, યક્ષ પ્રશ્ન, યુધિષ્ઠિર અને યક્ષ વચ્ચે સંવાદ થાય છે. ઓલી દ્રૌપદીને તરસ લાગે છે તો પેલા નકુલ જાય છે પાણી લેવા, સહદેવ જાય છે, ભીમ અર્જુન ચારેય ભાઈ જાય છે ને પાછા આવતા નથી, કારણ કે જે યક્ષ છે, જે તળાવનો અધિપતિ છે, એ પ્રશ્ન પૂછે છે ને કોઈને જવાબ આવતા નથી. પછી યુધિષ્ઠિર પાણી લેવા માટે જાય, ઓલો યક્ષ કહે છે કે ના, પેલા હું પૂછું એનો જવાબ આપો. એ યક્ષ પ્રસંગ છે મહાભારતની અંદર. એમાં યક્ષ છે એ 100 પ્રશ્નો પૂછે છે ને યુધિષ્ઠિર 100 જવાબો. ખૂબ સુંદર પ્રસંગ છે સાહેબ મહાભારતનો. ધારીએ તો એના ઉપર 5 કે 7 દિવસની કથા ખાલી યક્ષ પ્રસંગ ઉપર થઈ શકે. ખાલી યક્ષ પ્રસંગ ઉપર 7 દિવસની કથા થઈ શકે, એટલો સુંદર પ્રસંગ છે. અને એમાં એક વખત એક પ્રશ્ન 100 પ્રશ્નોમાંથી એક બહુ સરસ મને સૌથી ગમતો પ્રશ્ન હોય ને તો એ છે, ઓલામાં હું પછી આવું, પેલા મને ગમતું પેલા કહી દઉં. મને એ 100માંથી સૌથી વધુ ગમતો પ્રશ્ન હોય તો આ, જ્યારે યક્ષ પ્રશ્ન પૂછે છે કે આ દુનિયામાં સૌથી મોટું આશ્ચર્ય કયું? આ દુનિયામાં સૌથી મોટું કોઈને સમજી ન શકાય એવું આશ્ચર્ય કયું? ત્યારે યુધિષ્ઠિર ધર્મરાજ જવાબ આપે છે કે આપણે સૌ જન્મ્યા છીએ ત્યારથી જ આપણને ખબર છે કે આપણે મરવાના છીએ. હવે આ કોઈને એવું છે કે નથી ખબર? હે, આપણને બધાને ખબર છે કે જવાનું છે, ખબર જ છે ને. તો દરેક માણસ જ્યારે જન્મ લે છે ત્યારથી જ એને ખબર છે કે આપણે એક દિવસ જવાનું જ છે, અને છતાંય પોતે ક્યારેય મરવાનો જ નથી ને એ રીતે જીવન જીવતો હોય છે. આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે.
દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે. અને હવે આપણે આ જે વાત કરતા હતા એમાં આવું તો યક્ષ બીજો પ્રશ્ન પૂછે છે કે દુનિયામાં સૌથી મોટું તીર્થ કયું? યક્ષ પ્રશ્ન પૂછે છે કે દુનિયામાં સૌથી મોટું તીર્થ કયું? અને ધર્મરાજ યુધિષ્ઠિર જવાબ આપે કે પશ્ચાતાપ એ મોટામાં મોટું તીર્થ છે, કારણ કે પશ્ચાતાપ જે મારું ને તમારું મન ને તન ધોઈ શકે એવું તીર્થ બીજું કોઈ આપણને સાફ ન કરી શકે. આ કોઈ સ્નાન આપણને એટલું નિર્મળ ન કરી શકે જેટલું પશ્ચાતાપ મને ને તમને નિર્મળ કરી શકે. એટલે પશ્ચાતાપ મોટામાં મોટું તીર્થ છે. અને પશ્ચાતાપ થયો કોને કહેવાય? આના જેવું નહીં કે ભાઈ આપણે ગંગા સ્નાન કરી આવ્યા ને વળી પાછું વરમાં ભેગું કર્યું ને વળી પાછા બીજા વરે ધોઈ આવ્યા, એને એ પશ્ચાતાપ ન કહેવાય. એ પ્રાયશ્ચિત કહેવાય, પણ પશ્ચાતાપ ન કહેવાય. પશ્ચાતાપ કોને કહેવો? હવે જો આવા પ્રસંગો બધાના જીવનમાં આવતા હોય. મને ઘણા એવા પ્રશ્નો લખીને આપે કે અમુક એવા અમુક આંતરિક વાતો પોતાના હૃદયની બીજા કોઈને કહેવાતી ન હોય, પણ એવી આપણા પાસે ખોલી બેસતા હોય લોકો, કારણ કે ખબર છે કે અહીંયા જજ નહીં કરે આપણને, આપણા વિશે અવળું નહીં વિચારે, તો અમુક એવી વાતો આપણી પાસે ખોલે અને એમ કહે કે ભાઈ અમારાથી આમ થઈ ગયું, તેમ થઈ ગયું, મારાથી કોઈને કહેવાતું નથી અને હવે અહીંયા રાખીને સહેવાતું નથી. સિક્રેટ છે ને, સિક્રેટ, કોઈ પણ સિક્રેટ, હવે જો અત્યારે જ એનું ગુજરાતી નથી આવડતું, ન તો ગુજરાતી આપણું બહુ પાવરફુલ છે, પણ સિક્રેટનું ગુજરાતી હમણાં મગજમાં આવતું નથી. હે, ખાનગી કોઈ પણ વસ્તુ જે સિક્રેટ ખાનગી એની હજી નજીકનો મારે જે જોઈએ છે ને એ નથી, પણ હવે જો આમ થાય ગુજરાતીમાં ભણેલાને આમ આમ થાય તો સિક્રેટ છે ને, secret are the most suffocating environment. Suffocation કોને કહેવાય? ગુંગળામણ. બારી દરવાજા બધું બંધ હોય ને ઉનાળાનો ધગધગતો તાપ હોય તો કેવું અંદર ગુંગળામણ થાય, થાય ને? ઉનાળાની અંદર બધું તમારે હવા ક્યાંકની આટલીકડી હવા આવે ને એવું નહીં, બધું જડબે સલાક બંધ હોય અને કેવું ગુંગળામણ થાય. એમ અહીંયા સિક્રેટ જો સાચવી રાખ્યા હોય ને ત્યારે એવી ગુંગળામણ થાય. ત્યારે આપણે એવા રસ્તાઓ ખોજતા હોય કે કોકને તો કઈ. તો આપણા જીવનમાં, મારા ને તમારા બધાયના જીવનમાં અમુક એવા પ્રસંગો બની જાય, આપણાથી જાણીએ અજાણીએ, કાં જાણી જોઈને કર્યું હોય કાં અજાણીએ થઈ જાય, પણ એવા અમુક બની જાય કે આપણે વિચાર્યું ન હોય કે આવું આપણાથી થઈ ગયું, આવું ખરાબ આપણાથી થઈ ગયું.
અને ત્યારે પછતાવો થાય. તો પછતાવો થયો છે કે નહીં એની ત્રણ નિશાની છે. પેલું, આપણે જે ખરાબ કામ કર્યું છે એનો સ્વીકાર, મોટામાં મોટી વસ્તુ એનો સ્વીકાર. મોટા ભાગના લોકો પોતાની ભૂલ ક્યારેય સ્વીકારતા જ નથી. મોટા ભાગના લોકો પોતાની ભૂલ ક્યારેય સ્વીકારતા નથી અને આ છે ને એક માનસિક બીમારી છે. આ સ્વસ્થ માણસની નિશાની નથી. ક્યારેક ક્યારેક થાય કે હાલો આપણે, પણ ક્યારેય તમે તમારી ભૂલ ન સ્વીકારો તો આ એક માનસિક બીમારી છે. આપણા શાસ્ત્રો તમે ઉલેટો, જેટલી કથાઓ છે બધી કથાના પાત્રોનું એનાલિસિસ કરો, જેટલા જેટલા અસુરી પાત્રો છે ને, આપણે અસુરો કોને કીધા, રાક્ષસો કોને કીધા? કે જે ખોટું કરે, જે પાપ કરે, જે અધર્મ કરે અને છતાંય પાછું સ્વીકારે નહીં કે હું ખોટો છું, આપણે એને જ અસુરો કીધા છે. વાલિયા લૂંટારાને આપણે અસુર નથી કીધો, એને તો સ્વીકાર કરી લીધો અને પછી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી પણ થઈ ગયા. તો એવું નથી કે પાપીઓ છે એને આપણે અસુરો કહી દીધા. પસ્તાવો જેને થયો અને જીવન પરિવર્તન કર્યું એને તો આપણે સંત તરીકે પૂજ્યા છે, એને આપણે ઋષિ તરીકે પૂજ્યા છે. પણ જે પોતાનો સ્વીકાર જ કરતા નથી કે અમે ખોટા છીએ એને જ આપણે અસુરો કીધા છે. રાવણ ક્યારેય પોતાની ભૂલ માન્યો નહીં. એના ભાઈઓ એને કે, એની પત્ની એને કે, એક ભાઈ તો ઘર મૂકી અને સામે પક્ષે જઈને ચડી બેસે ત્યાં સુધી એને સમજાતું નથી. કુંભકર્ણ જેવું કુંભકર્ણ ક્યારેક ક્યારેક ઉઠે, એ કે ભાઈ તું કેસ તો તારા વતી લડવા જાઉં છું, બાકી છો તું ખોટો. કુંભકર્ણે કહે છે, વિચાર કરો, આખો દી ને રાત હુવા વાળો માણા, એને એટલી તો ખબર પડે કે સંસારમાં આમ કરાય ને આમ ન કરાય. છતાંય માન્યો જ નહીં. પત્ની કહે છે, મંદોદરી સમજાવે છે, કઈ માને છે? નથી માનતો. અરે પોતે ખોટો છે સ્વીકાર જ નથી કરતો. એને આપણે અસુર કીધો, એને આપણે રાક્ષસ કીધો. કંસ, દુર્યોધન, શકુની, જેટલા જેટલા પાત્રો તમે કાઢો એ બધા પાત્રો એવા છે કે એણે પોતાની ભૂલનો ક્યારેય સ્વીકાર કર્યો જ નથી. મહાભારતની અંદર કૃષ્ણ ભગવાન જ્યારે વિષ્ટિ પ્રસંગ આવે છે ને, કે જ્યારે સમાધાન લઈને આવે છે સભા પર પછી, અને એની અંદર 5 ગામ આપું, અને ત્યારે દુર્યોધન કહે છે ને, સોયના નોક બરાબર જમીન ન આપું, યુદ્ધ કરવું હોય તો કરે. આ પ્રસંગ આપણે બહુ પ્રખ્યાત છે.
અને ત્યારે કોકે દુર્યોધનને કીધું કે ભલામણા, તને એક તો તું કોકનું રાજ્ય હડપી ગયો, હે, કોકનું રાજ્ય તે પડાવી લીધું, ઉપરથી નેગોશિએશનના ટેબલ ઉપર એ એમ કહે છે કે ભાઈ તે પડાવી લીધું બરાબર છે, વાંધો નહીં, તું 95% તારી પાસે રાખ, ખાલી 5 ગામ એને આપી દે, 5% તો પાછું આપી દે. આના જેવી ઓફર કોને કહેવાય? આના જેવી ડીલ ગમે એ રાજકારણી માણા હોય ને આ લઈ લે. દુર્યોધન એટલે શું, એ રાજકારણમાં જ છે ને ભાઈ, રાજા છે કે યુવરાજ છે, તો રાજકારણ જ ચાલે છે ને, પોલિટિક્સ. હસ્તિનાપુરમાં જે છે એ પ્યોર પોલિટિક્સ છે. તો ગમે તે વ્યવસ્થિત સમજદાર રાજકારણી હોય તો હાથ મિલાને મેં હી સમજદારી હે, બરાબર ને? સાથે મળીને લડશું. તો કોઈ કીધું કે તને યાર ખબર નથી પડતી કે તું આટલો ખરા આ ખોટું કર્યું તે? ત્યારે દુર્યોધન કહે છે, જાનામી ધર્મમ નચમે નિવૃત્તિ, જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ. ધર્મ શું છે ને અધર્મ શું છે ને મને બધી ખબર છે, એટલે મને કાંઈ જાજી શિખામણ આપવાની તમારે કોઈને જરૂર નથી. એમ કરીને ચૂપ કરી દે છે. પોતે ખોટા છે એનો સ્વીકાર જ કરતા નથી. આ એક માનસિક બીમારી છે. અને બીજી માનસિક બીમારી એ છે કે આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ, માનો કે આ બહુ બહુ સરસ આ બધી કથાઓ છે ને, આવા ગર્ભમાં આવા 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 સરસ મજાના સંદેશાઓ આપે. એટલે જ મેં કાલે કીધું હતું, કથા આપણને સંદેશો આપે છે. એક એક કથાઓ આપણને જીવનમાં ખૂબ ઉપયોગી લાગે એવા સંદેશાઓ આજની તારીખે આપે છે. તો એક તો એક પ્રકારના લોકો હોય કે જે પોતાની ભૂલ ક્યારેય સ્વીકારે નહીં, બીજા પ્રકારના લોકો એવા હોય કે પોતાનાથી ભૂલ થઈ જાય તો એવી માનસિક બીમારીમાં સરી પડે કે મારથી ભૂલ થઈ ગઈ, મારથી ભૂલ થઈ ગઈ, મારથી ભૂલ થઈ ગઈ, મનથી એવા હારી જાય અને ડિપ્રેશનનો શિકાર બની જાય. સેલ્ફ ગિલ્ટ, સેલ્ફ પીટી, આ એક માનસિક બીમારી છે. એનું જો સચોટ ઉદાહરણ કોઈ હોય તો રામાયણમાં અહલ્યાનું પાત્ર. પોતાનાથી ભૂલ થઈ છે એટલે એમાં એમ આવે છે ને કે અહલ્યા પથ્થર બની ગઈ, અહલ્યા શિલા બની ગઈ અને ભગવાને ચરણ સ્પર્શ કરાવ્યો અને નારી બની ગઈ. તો આ તો એક રૂપક છે, કઈ જાદુ ટોનો નથી થયો કે કઈ ભગવાન અડ્યા અને પથ્થરમાંથી સીધું આમ છુમ એક સ્ત્રી બની ગઈ. ના સાહેબ, ના, એવું કોઈ ચમત્કાર રામાયણમાં છે નહીં, કોઈ ચમત્કાર મહાભારતમાં છે નહીં, કોઈ ચમત્કાર ભાગવતમાં છે નહીં. આ રૂપક નહીં કથા છે. એ સ્ત્રી પોતાનાથી આ પોતાની સાથે આવો પ્રસંગ બની ગયો, એમાં પોતાની જાતને એટલી બધી દોષી માને છે, એટલી બધી દોષી માને છે, સમાજનું, લોકોનું મેણા ટોણું માણસને જડ પથ્થર જેવું બનાવી નાખે છે. આપણે એમ ન કે જાડી ચામડીના જડ પથ્થર જેવા થઈ ગયા.
કોઈ ભાવના નહીં, કોઈ સંવેદના નહીં, માણસ છે કે પથ્થર કાંઈ ખબર ન પડે. જીવતે જીવતી લાશ હોય એના જેવું જીવન થઈ ગયું હોય, એવું જીવન અહલ્યાનું થઈ ગયું. એવામાં કોઈ સમાજમાં એની સામે પ્રેમથી વાત ન કરે, વાત્સલ્ય ભર્યો હાથ એના પર ન રાખે, એવું માણસનું જ્યારે જીવન થઈ જાય અને એવામાં જ્યારે કોઈ આવે અને એને પ્રેમથી એક હૂંફાળો સ્પર્શ કરે ને, તો એ પથ્થર જેવું જીવન જે વર્ષોથી પથ્થર જેવું થઈ ગયું હતું ને, એ પાછું માણસ જેવું થઈ જાય. રામ ભગવાને એક પ્રેમથી એક હૂંફાળો સ્પર્શ કરી દે તો એ પથ્થર જેવું જીવન પાછું નારી જેવું કોમળ થઈ જાય. આ રૂપક છે કથાનો, કથાનો રૂપક છે. બાકી એમ ન સમજતા કે કોઈ પથ્થર આમ સીધું જાડું તોનું ખુલજા સિમ સિમ એમ થઈને આમ થઈ ગયું, એવું કાંઈ નથી સાહેબ. તો પહેલી તો વાત કે નથી તો આવા આપણે આવું બનવાનું કે સ્વીકાર જ ન કરીએ, અને નથી તો આવું બનવાનું કે આપણે આપણા જાતને એટલા દોષી માનીએ, એટલા દોષી, આપણે આપણી જાતને નફરત કરવા માંડીએ, એટલી હદનું પણ આપણે આપણી ઉપર અત્યાચાર નથી કરવાનો. તો સ્વસ્થ રસ્તો શું? તો સ્વસ્થ રસ્તો શિવપુરાણ આપણને બતાવે છે કે પશ્ચાતાપ થાય તો પહેલા તો એનો સ્વીકાર કરીએ, બીજું જેની સાથે આપણે ખોટું કર્યું છે એની માફી માંગીએ અને એનો પરિણામ ભોગવવાની તૈયારી રાખીએ. સાચું સોરી કીધું એને કહેવાય.